નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Deesa ની એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ કોર્ટે એક મહત્વનો ચુકાદો આપ્યો છે. પાંથાવાડાના નવદીના કુવા ગામના સાનિયા ટ્રાવેલ્સના માલિક રણજીતસિંહ એન દેવડાને એક ચેક રિટર્ન કેસમાં 1 વર્ષની સાદી કેદની સજા ફટકારી છે. કેસની વિગતો મુજબ Deesa ના રાજકમલ પાર્કના રહેવાસી જતીન ગોવિંદભાઈ ઠક્કર ઊંઝા નજીક મકતુપુરા હાઈવે પર અવધૂત પેટ્રોલિયમ નામનો પેટ્રોલ ડીઝલ પંપ ચલાવે છે. રણજીતસિંહ દેવડા તેમના પંપ પરથી નિયમિત ડીઝલ ભરાવતા હતા. હિસાબ કરતા રૂપિયા 8,30,150ની રકમ બાકી નીકળતા રણજીતસિંહે દેના બેંક પાંથાવાડા શાખાનો ચેક આપ્યો હતો, જે એકાઉન્ટ બ્લોકના કારણે પરત ફર્યો હતો. જતીનભાઈએ રણજીતસિંહનો સંપર્ક કરતા તેમણે ઉદ્ધત વર્તન કર્યું હતું અને પૈસા ન ચૂકવવા જણાવ્યું હતું. વકીલ મારફતે મોકલાયેલી નોટિસ પણ માલિક લેવાની ના પાડતા હોય તેવા શેરા સાથે પરત આવી હતી. આ પછી જતીનભાઈને કોર્ટમાં કેસ દાખલ કર્યો હતો. ન્યાયાધીશ વાયન પટેલે નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટની કલમ 138 હેઠળ રણજીતસિંહને દોષિત ઠેરવ્યા છે. કોર્ટે તેમને 1 વર્ષની સાદી કેદની સજા ઉપરાંત 30 દિવસમાં રૂપિયા 8,30,150 વળતર તરીકે ચૂકવવાનો આદેશ કર્યો છે. જો તેઓ વળતરની રકમ ન ચૂકવે વધુ 3 માસની સજા સાથે તેવો આદેશ કર્યો છે.